ગાઈસ, અમે મૂકવા જઈએ સાહિલના. જો, સાહિલ તૈયાર થઈ જાય. હું વિસનગર મેળવા જાઉં ને.
વિસનગર.
વિસનગર બાઇક લઈને જાઉં.
સ્કોર્પિયો કહેવાની બાઈક નહીં આવે.
સ્કોર્પિયો નહીં, હવે મેળવા જાઉં.
ખતરનાક આવ્યો.
ઠેલી લઈને આયેલા.
ફોન ભરવા રે.
ફોન ભરવા ઠેલી લઈને આયા.
અરે, તું બે જા પેલા.
તો આપણે નીકળશું.
હો.
લે લે ને સાહેબ બોલ. હમ તો બધો આવજો કહેજો. અમોન બે ગયા.
હો.
લડો, આવજો બધો. અમે સાહિલને મેળવા જઈએ.
સાહેબને મેલવા જઈએ વિસનગર.
હા,
સાહેબ, તને કમ ફાવા લે. હા. સો ગાઈસ, ગોમમાં આવી જઈએ.
ગામમાં આવી જાય રે. હવે વિસનગર જવું હોય છે.
આટલાથી વિસનગર જાવું.
હમ
ઓ ત્રણ જણા.
સાહિલ ત્રણ જણા હેડે છે. સાહિલના વળતા મેલીને આવવાનું છે. શું કેવું?
ગેટ સુંઢિયાનો.
બસ જઈને.
બસ જઈએ. એ તો સૌ ઊભી રહી. આપણે તો વિસનગર જવાનું.
ચાલો, વિસનગર જવું આપણે તો.
અંબાજી જાય જવું હોય તો આ સીધો વિસનગર.
આ રસ્તો વિસનગર. હા, ચાલો, વિસનગર જઈને મળીએ હવે.
ચલો, સીધા વિસનગર. પેટ્રોલ પંપ આવી જઈએ, પેટ્રોલ ન ખાવા. પેટ્રોલ ન ખાઈ જઈએ પછી ત્રણ એક્ટિવાઓ. સો ગાઈસ, વિસનગર પહોંચી જઈએ. ડેપો વાળા રસ્તે જઈએ છીએ. આ જુઓ ગોળો, બ્લેક ગોળો આવી રહ્યો. અમે ના ચેડીને ચેડી જ છીએ. ડેપોમાં જઈએ, સાહિલના બસમાં બેસીએ.
આ બીજો ગોળો એના જેવો ને જેવો, પણ આ વ્હાઈટ, પેલો બ્લેક હતો. ટ્રાફિકમાં છીએ હો.
હા, તો સાઈડમાં જગ્યા મળી તે નહેરી જાય.
સાઈડમાં જગ્યા મળી જ નહીં, નીકળી જઈએ. બાકી તો જુઓ, બધી ગાડીઓ છે લાઈનમાં ઊભી રહી, જાણે ઈવન જવાનું જ ના હોય ને સાહેબ, બધી ઊભી રહી છે. સમ ટ્રાફિક ડેપો બાજુ વળી જઈએ હો.
હવે ડેપો બાજુ વળી જઈએ ને.
ચલો મુસાફિર જાને વાલે. ડેપોમાં આવી જઈએ. જુઓ, પોલીસની ગાડી એટલે બાઇક પાર્કિંગ. મુસાફિર જાને વાલે. ભાઈ કહેવા માંગશો?
આવી જાય. હા, કોઈ નહીં આવી વિસનગર બસ સ્ટેન્ડમાં આવ્યા હતા.
ભાઈ કહેવા માંગશો?
પલળી રહી આખા.
વિસનગર બસ સ્ટેન્ડ. આ તો સાહિલ, રંજીત બે જણા જોઈ. જીવીટી ઓફ ગુજરાત કેવું લાગે આમ? જો બધા બેઠા હાલ તો આટલા આમ આટલા નું કર્યું. પંખા માર્યો ખાઈ પા, પંખા માર્યો ખાઈ.
હા, અમદાવાદ નો તો દેખાય. હા, જો
હું
નહીં માથે ભણ.
ગાઈસ, સાહિલ હવે જાય બસમાં બે. હવે ગીતા મંદિરે સાહિલને ઉતરવાનું હે ને સાહિલ? ગીતા મંદિરે જા સાહિલ. આરે આમ જો, બાકી બસો તો એકણ જ પડી છે
સારી સીટ લઈને બારી બે જા.
બારી કણ જ સાહિલ બેજી. સાહિલ તો જતો રહ્યો. સાહિલ જતો રે, પેલો બેહયા.
તો આપણે જઈએ તાણ આમ ઘેર ઘેર જઈએ આમ.
હા, હવે આપણે ઘેર જઈએ. સાહેબ બે ગયો કરો.
લડો હો સાહિલ તો આ બાજુ અરે રહ્યો દેખાયા.
લે સાહેબ, નેકળે દાવ અમે. હા, એ હવે સાહેબ ને મેલીને આવી ગયા છીએ.
બંકો બાઈક ચલાવવા ખાલી આમ
ગૌ ડ્રાઈવર
તો મેં પાકો ડ્રાઈવર યાર
ગામમાં આવીએ આવીએ. જો અમારું ગામ
મોજેલું સુંધિયા.
મોજેલું સુપિયા. આ રસ્તો થઈને ગયા હતા ને મથેન આયા. આ ગેટમાં અંદર એન્ટર થઈએ. બંકો શીખવડા એવા રી
પણ બાકી બાઈક તો કમ્પ્લીટ ચલાવી લઉં છું.
આવડે ના કા.
વાહ, ખાઈ ગયું.
હા,
ઘરવાળો વિશ્વાસ નતો કરતો.
બાઈક નહીં આવડતું.
બાઈક લઈને ઘરમાં પૈ ગયો ને એટલે દુકાન દુકાન જવું
ના,
એ તો ઘેર
હવ તો ગામ આવી ગયું. હવે ગામમાંથી ગેટ હતો.
કોમ વચ્ચે ગારો શું કરવાનું?
હા,
કોમ વચ્ચે ગારો.
આ જો બોર્ડ મારી વાગણા હઠીપુરા નાવપુરા.
અમે જવું વટીપુરા.
આપણે જવાનું હઠીપુરા બાજુ.
રાજુ એક્ટિવા પડી
આ જો મંદિર આવે શિકોતરમાં. ગેર પાળા ભૂલી જાય ડ્રાઈવર.
કમ્પ્લીટ ગેર પાડે પણ રેસ મેં ભૂલી ગયો.
હમ બમ્પ આવ્યો રાગુ પાડવા રે, બંધ ના થઈ જાય સારું.
ના થાય, ના થાય, ના થાય.
હા, તો આરા ચલાવે પા ડ્રાઈવર આજકાલ નહીં બાઈક ચલાવે નહીં. ઘેર જઈને પાછા ગામમાં આવશું.
એટલે બરાબર.
શું કરા? ઘેર ઘેર ઘેર
અમે તો આપણા રેડે બાઈક જવા દઉં એટલે અમે આપણા રોડ પર બાઈક જવા દઈએ. જૂનો છું કે યાર, એ તો ડ્રાઈવર ના હોવું.
બાકી માણસ
બાકી મોણા તો તું પેલા કે આગો ચાલો પછી
ગુટો ગુટો ભાઈ યાર બાઈક ચલાવે. ચાલે મેલીને આને
ચાલને મેલી ના મળતા ત્યાં માર ઘેર આઈ ગયા તા.
બસમાં બે અમદાવાદ વાળી બસમાં બે હાથ દીધો તો
અમદાવાદ વાળી ડાયરેક્ટ સાયલન અમદાવાદ મોકલી દીધો.
આવો.
વિસનગર થી સીધો અમદાવાદ. એક વાત ભૂલી ગયા લે આપણે, વિસનગર ભૂમતો કાકો ને આવવાના હતા.
હમ વિસનગર ફૂમતો કાકોને આપવાના હતા ને આજે.
હ તો લેવા તો સારું હતું.
એ વાત તો સારું હતું આમ
તાન બંકા પાન બીજો બંકો જી આવો.
બીજે તો આવી ગયું ભેગા હતા.
હમ જીજે ચોવીન જીજે ટુ ભેગા તો નહીં દેખાતા.
વાહ, આ બાઈક વાળો આવે છે કોક.
હીરા જેવી બાઈક ચલાતા હતા ખબર હે? આમ પેલું બાઈક ચલાતા હતા કઈ ફેરવી દે આમ ફેરવી દે. હવે સિસ્ટમ તારે.
હા, ઘેર આવવા
ઓય ઓય
ને એમ નહીં આપડા
યાર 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 નહીં યાર યાર.
ગાય અથાને અમે ઘેર જવું હારા રસ્તા. અને અમારો વિડીયો ગમ્યો હોય
તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઇબ કરવા ભૂલતા ના, સપોર્ટ.
સપોર્ટ તો તમારો જોવાના.
હમ તમારા જેટલા મિત્રો હોય, જેટલા ગ્રુપ હોય ને, એટલાના વિડીયો જોઈન કરી દેજો, શેર કરી દેજો.
જય માતાજી.